ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો? ને તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને મિત્રો વાગી ગયા છે આપણે બપોરના 12, 12:15 જેવું થઈ ગયું છે. પૂરુબેન ખાય છે બોરા અને તો લીમડાના નાશોપાલના સાંયે બેઠા છે, નાસ્તો કરી લીધો તો બોરાનો નહીં.
હા, ફૂટવાડી દીધા ખાઈ ખાઈ.
પેલી કચરો, એટલે કચરો હું સાણી ભરી હતી,
સાડી ભરી હતી. આમ જો બધે ઠળિયા ઠળિયા કરી નાખ્યા.
એટલે હાલો હવે.
જેને ખાધા હોય એ વીડે, મેં કા ખાધા હતા?
તમે ખાધા હતા હે?
મેં નતા ખાધા હો.
હું વાળી લઈશ.
બા કેવું,
જો બાકી વાળી લે,
બા અહીં ક્યાં હતા?
બધાયના હું વાળી.
અહીં ક્યાં હતા?
બાકી હું બધાય વાળી લે. જો જો ઓલું ઓલું.
પૂરું પૂરું પૂછા પૂછા
હા, કે તો બધાય
પૂરું કેતો બધાને? એ પૂરું ટાટા બાય બાય કેતો બધાને?
ટાટા બાય બાય કે તો. હાલો બોરા ખાવા એમ કે તો, બોરા ખાવા લો.
પૂરું કેતા બોરા ખાવા હાલો કે બોરા જ ખૂટી રહ્યા, હું બોલાવે કે પૂરું
ખાવું
ખોટી રહ્યા, ખોટી રહ્યા બોરા.
ખાવું નથી જોતી.
ક્યાં જવાનું?
એ કેળા પાડવા પાડી દો ને મને,
ચાર ના મિત્રો અડધી કલાક કલાક થી કે મને કેળા પાડી જાય, કેળા પાડી જાય.
કેળા પાડી દો ને. પાડી જ દેતા નથી એવા હે ના સાંયે બેઠા છે પણ પાડી નથી.
પણ તમારે ભગવાને જો બે હાથ ને બે પગ આપ્યા છે,
પણ બહુ વધારે છે. હું જઈને પાછી આવી. આવે એમ હોય તો હું તમને કહેવાય ન આવો.
ત્યાં ખોચી મૂકીને પાડ લેવાય.
ખુરશી એ નહીં થંભાય એમ.
અંબાઈ જાય, અંબાઈ
નાઈન પડી હોય તો હાથ પગ ભાંગ્યો હોય તો કોણ કરે મારી પાસે?
જાય, અમારો ન ભાંગે
તમને હું પકડી રાખી કા પૂરું કા હું પકડી રાખી છે.
ભાઈ જો ને જોતા મિત્ર.
હેઠે પકડવા વાળું જોવે ને, ટીપણું હલ્યું હોય તો પડી જાય.
પણ હું પકડી રાખું ને હેઠે બાંધી ઓલા રામ ઓલા શું કેવાય કેળા ટીપડું બાંધી દઉં.
હવે તમે આવતાય નથી એમાં કાં આવો? હું જોઈને પાછી વી આવી
કા બોરો બોરો તું મને ચોટી લઈ દે.
તો થાય. તો હજુ થી કેળ હો તો ભાગી બી આવે,
હે બોરો બોરો રહ દે ને
હજુ થી સોટી હોતી બી આવે.
પેલી કેળના ત્રણ જ ઓલા
વાળ કે
ત્રણ ચાર લુંગ થઈ પૂરા થઈ
ખરી જવા, ખરી જવા.
હે કેમ આમ પૂરું બેન ચોટી લઈ દે મને.
હેઠે પાછા બોરા લઈ જાય.
ચાલો મિત્ર આપણે ભાઈને કેળની એક લૂમ પાડી દઈ એટલે ભાઈને શાંતિ થઈ જાય.
હાલો,
કા
હા, પાડી દેતા નથી.
કેને આવું હે? ક્યાં જાવ તને?
મીમી આવે કે
હે પૂરું મમ્મી યાર જાવ તો હાલો આપણે મિત્ર કેળા પાડી આવી.
તો આવી બોરું નાખી દે. હાલ ફૂકી નાખ. ડાયરો રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાયને. આપણે મમ લેવા જાવ છે ને પૂરું. આપણે જો જાય છીએ અત્યારે કેળા પાડવા. કાકાને કલાક મનાયા ને તે અત્યારે માયના ને હારે હાલ્યા આવે જો ખુરશી લઈને. હવે આપણને ખુરશી લઈને કેળા પાડી દેશે. કાકા પડે ને તો આપણે હેઠે પકડી રાખશું. જો અહીંયા આપણે આવી ગયા ફાઇનલી કેળાના ઝાડે. અને જો આપણે હે કેળાની લુંગ.
હે મોટી આવી છે જો, મોટા મોટા કેળા છે. એમાં કાકાને ચડાયનું છે જો, કાકા ચડી ગયા. તમે એને જ ના ઠેઠ પોગવાના. તો કેવડી હેવી હું દેખાડું હોત જો, આખી રિક્ષા બતાવી. આલ્યો ત્યારે બતાવો તમારી કેળાની લૂંગ.
હાલો ડાયરો, આપણે તમને લાંબી લાંબી કેળાની લૂંગ બતાવી દઉં.
ઓલામાં 3-4 જ કેળાની લૂંગ થઈ બંધ થઈ ગયા.
મોટી જબરી લૂંગ થઈ છે મિત્રો, જુઓ. આપણે એને કેળાની વેફર પાડવાની છે ભાઈ, કે વેફર પાડી વેફર પાડી, આપણે પાડી લઈએ.
હા, વેફર પાડવી છે.
હાલો 4-5 લૂંગ, 4-5 કેળા કે 4-5 લૂંગ.
4-5 લુંગ, એક જ લુંગ પાડવી, એક ડઝન ઘણા થઈ જાય.
હાલો એક ડઝન કેળા પાડી લઈએ આપણે.
કેળા પાડવાનું કામકાજ ચાલુ કરી દીધું.
હા, અંબાતા નથી.
કેળ પણ મોટી જબ્બર છે, ઊંચી ઊંચી અધે ન અંબાવાય. કેટલો આપણે દેશી જુગાડ કર્યો તો એ ધરમાણા જો એક ટીપડું મૂક્યું, એની માથે ટીપાઈ મૂકી, તોય ને અંબાવાતું અધે. જો હેઠ અધે તો ડબલ કેળા આવ્યા.
ઓર્ગેનિક એક કે સાથ એક ફ્રી.
કેટલાક પાડવાના છે હવે
આખી લૂંગ
આખી લૂંગ તો પણ દાંતડું જ મારીને આખી લૂંગ હેઠે વહી આવે, ઉપર લાંબુ ન થાવું.
આ તો આખી લુંગ લઈ લેવાય.
એક એક પડાય, મજા આવે પાડવાની.
મજા
પાડવાની મજા આવે, પાડવાની મજા લે.
પાડવાની મજા લે. એમ કોઈ પાછી ખીર નીકળે છે જો.
મસ્ત મજાના જાડા ભમ કેળા છે. એક કેળું ખાય એટલે બઠ્ઠો થઈ જાય એક કેળામાં, એવા જાડા કેળા છે મસ્ત મજાના. ચાલો મિત્રો, ભાઈ તગારું લઈ આવ્યા છે નાખવા તગારામાં કેળા.
એક ડઝન થઈ ગયા.
12 કેળા જ થયા. હાલો તગારું ભરાઈ ગયું અને આમાં રસ નીકળ્યો, ખીર.
ખીરિયાનું છે.
હાલો બોલો, આમ ઘરે મને હાલવા હું ખુરશી લેતા આવું.
હાલો ખુરશી તોડતા આવજો.
હાલો આમ મમ્મી તેડ લે મમ્મી,
હાલો તેલ લાવ. આ ઉપરથી ટીપા આવે છે. હાલો
ફટાફટ મંડો દોડવા. હાલો
હાલો
હવે ને આપણે ગાયું વાછડી બધાને ને પાણી પાઈ દઈ અને ભાઈ સુધારવા જાય છે. કેળાની છાલ ઉતારે, આપણે બધા એને પાણી પાઈ દઈએ. જો કલ્પેશ થોડી રાધાને લઈને આવે છે. ગાયું વાછડી બધાને પાણી પાઈ દીધું છે અને ભાઈ બી જો અહીંયા ત્રણ ત્રણ કેળાના છાલ ઉતારી નાખી છે.
ચાલુ થઈ નાખી. હા,
હવે આપણે થોડીક મદદ કરી, ન કરે તમે પાછા કમેન્ટ કરશો કાંઈ મદદ કરાવતા નહીં, નકરી તૈયારમાં જ ખાઈ જાય.
હા, સાચું જ કે છે ને, એટલે મદદ કરાવો તો કે ને મદદ કરાવો.
હાલો ડાયરો આપણે છે ને 4-5 કેળાની સુધારી નાખી.
ચાલ કાઢી નાખી કા.
હા, સાલ કરી નાખી, એ પતરી પાડવાની.
હાલો મિત્રો, આપણે બે જણા છે ને કેળાની સાલ મંડ્યા ઉખાડવા, ફટાફટ ઉખાડ નાખે, તળીને ક્યારે ખાવા મળે આ?
કલ્પેશભાઈને કઈ ખાવાની છે નહીં.
હે, તોય ખાઈ લી. હવે કેટલા કેળા રહ્યા?
બે
બે રહ્યા.
બે રહ્યા છે. હાલો બે એક એક ફટાફટ ફોલ નાખો ને વેફર કાળી થઈ જશે.
વેફર કાળી થઈ જશે.
હા
કલ્પેશભાઈને ડોક્ટરે ના પાડે છે વેફર ખાવાની, તળેલ
ના,
તળેલું નહીં ખાવા,
વસ્તુ નહીં ખાવાની.
વેફર ખાવાની ના પાડી, તળેલું ખાવાની ના પાડી.
તે વેફર તળવાની જ હોય.
હા, તે આ તળવાની જ છે,
જો આ
તમારે ખાવાની. કલ્પેશના ભાગને હું ખાઈ લઈશ.
એવું કરવાનું?
હા,
ના ના, હું ખાઈ લઈશ તાર ભાગનું.
ના ના, તમારે તાર ભાગને હું ખાઈ લઈશ.
ખાઈને પછી દવા પી લઈશ કા.
એવું નથી કરવું આપણે, હું ખાઈ લઈશ.
જો
કાં બોલો, હું પૂરી બે ખાઈ લઈશ.
હવે છેલ્લા કેળા અમાર ન ખાવી હોય
ના, તમારે ન ખાવાની.
કાં પૂર્યો? એકલા એકલા વેફર ખાવાની.
હા,
ઓલી બાજુ કેળાની છાલ ઉતરાઈ ગઈ છે. હવે
હવે ધોઈ નાખવી ને પછી આપણે મંડવી વેફર પાડવા.
વેફર ને લાંબી રહી. આ સવજીભાઈએ પાડી હતી. જો પાછું બીજું કેળું, અને એ અડધું
એટલે અત્યારે મેં હંસામાં પાડી.
હા, મેં બધી પાડી હવે.
કેળું તો મેં હંસામાં પાડી છે. જો બે બાજે છે, ઓલું કે મેં પાડી, ઓલું કે મેં પાડી.
ડાયરો વાગી ગયા છે બપોરના 1:45 થઈ ગયા છે અને આપણે કેળા સુધારવાના, આપણે વેફર પાડવાની હતી, વેફર પાડી દીધી અને પછી બપોરા કરી લીધા છે. બહારની હજી બપોરા કરે છે. અમે નવ્યા એ બધા કરી લીધા. કા નવ્યા? બપોરા કરીને બેસી ગયો છું હિંચકા ખાવા. હિંચકા થોડાક ખાવા પડે કા સોનું? હિંચકા ખાઈ પછી ધરાવી કાં છો ને? હા, ઓ બોલ આવી ગયા સોનું. હિંચકા ખાવા બોલાય તો બધા.
આવી જાવ બધા હિંચકા ખાવા. હું મારા કાકા હિંચકા ખાવી. બે ખાઈ ખાઈ હિંચકા ખાવા બેસી જાય, બીજાને ખાવા હાથ.
હા, અમે બે હિંચકા ખાઈ કા છો ને?
પગ ભાંગી જાય છે.
હે, પગ ભાંગી ગયો સોનું, પગ ભાંગી ગયો. હવે શું કરશે? ભાંગી ગયો. બપોરના 3:15 થઈ ગયા છે અને આગળ તમને જોતા વિડીયોમાં આપણે કેળાની પતરી પાડતા હતા વેફર બનાવવા હતું. તો એ જો ભાઈ તળવાનું કરી દીધું છે ચાલુ. મસ્ત મજાની તળાય છે જુઓ. અને એટલે મસ્ત મજાની તળાઈને તૈયાર થઈ ગઈ છે.
આ બાજુ જો તળીને મૂકીએ,
આમાં મસાલો નાખ્યો આમાં,
મસાલો બસાલો નાખી. જો અસલ મજાની આપણા ઘરની.
મસ્ત ટેસ્ટ આવે. મેં ટેસ્ટ કર્યો હતો અત્યારે, અસલ લાગી અસલ.
કેવો લાગ્યો? એકદમ સરસ લાગ્યો. બધાની વસ્તુ ભૂલી જાવ.
હા, બજારની વસ્તુમાં કાંઈ ન આવે એમાં એને રે.
એ મસ્ત મજાની ચલાય, બડબુડિયા બોલે બડબુડિયા.
ઓર્ગેનિક આપણે સિંગનું તેલ ઓર્ગેનિક, આપણા ઘરનું
બધી ઓર્ગેનિક છે,
મસાલો ઓર્ગેનિક ઘરનો. ઈ એક આપણે બેન ના ઘરે જ લાય, બાકી બધી વસ્તુ ઓર્ગેનિક છે આપણે.
ચાલો ડાયર આવી જાવ વેફર ખાવા કેળાની.
હા, જેને ભાવતી હોય આવી જાજો, ન ભાવતી હોય એ ન આવતા.
કેળાની વેફર કોને ન ભાવે?
અમુક ને ન ભાવે લે,
બહુ મજા આવે ખાવાની.
બધાને થોડી ભાવે એવું થોડું નક્કી છે.
કોને કોને ભાવે મિત્રો કમેન્ટ કરજો.
હા,
ચાલો ડાયર આપણે જે ખાંડ તૈયાર થઈ ગયો છે,
તળાઈ ગયો જો આપણો.
મસ્ત મજાની થઈ ગઈ ને ભાઈ મીંડી ગયા બીજી મૂકવા. કેવું મસ્ત મજાની વેફર છે, મજા આવે ખાવાની મિત્રો.
<laughs> મજા કોને જો આવે હે?
તમને તમે કહેતા ને ન ભાવે,
એ તો જેને તળેલી વસ્તુ ન ભાવે ન, તમને હાસ તળેલી નથી ભાવતી, તમારે ના ખવાય
અમને દાવ ભાવે.
એવું ભાવે? હા, બપોરે જ કેતા મને તળેલું ન ભાવે.
મેં ક્યાં કીધું તળેલું ન ભાવે?
તો
ડોક્ટરે ના પાડી કલ્પેશને નહીં ખાવાની એમ.
ના, તમે કેતા ને તળેલું બહુ ન ખવાય, તળેલું ન ભાવે.
હા, ચારક જ ખાવાનું, દરરોજ દરરોજ થોડું હોય તળીને ખાવાનું.
<laughs> ખાવાની વસ્તુ આવી તા પલટી ગયા લે,
દરરોજ દરરોજ ન હોય ને કઈ આ કઈ.
દરરોજ ન હોય.
તો પછી આ 2-12 મહિને એક વાર બનાવી આપણે.
હા
સાંજના 5 થઈ ગયા છે અને ભાઈ જો બધું બનાવી નાખ્યું, વેફર તળી નાખી, સેવ મમરાઈ બનાવી નાખ્યા લાગે છે.
હા, હાથ કાળા થઈ ગયા, કાળા ઘસી ઘસી જો
ભાઈ વાસણ ધોવે હવે. ચા બનાવે છે ત્યાં સેવ મમરાઈ જાય.
સાહેબ મેં બનાવીને પી લીધી. મેં કીધું હું તો છે કે જાગ્યા છે, સા ઠરી ગઈ,
હું તો હોતા હતા. ચા ગરમ કરે. હાલો ડાયરો ચા પીવા આવી જાવ.
ગરમ કરી નાખી.
ક્યાં બોલો, ચા પીવું હે ને તાર? પીવું હે ને ચા? પી લીધી છે તો હું લેવા રોતી હતી? રોજ શું લેવા તું? હે
હોઈ જાવ.
સુઈ જાવ તું? હે વહી આવ્યું હોત તો મારી પાસે હુવા. હે બોલો. 5:30 થઈ ગયા હે ને આપણે બધાને બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું. એ બધા મંડી ગયા છે ખાવા. આપણે દરરોજનો ટાઈમ આપણે 4:30 5 વાગે એટલે ક્યારેક કલાક અડધી કલાક વહેલું મોડું થઈ જાય અમારે. બધાને નાખી દીધું, મંડી ગયા ખાવા. અને અમારે દર્શનભાઈ જો ખીચવાડિયું કરે, ખીચવાડિયું વીડે રમે. કા દર્શન આમ જતા
આવું જ કાકા કે તો ખરો, હું ખીચવાડીએ રમું છું એમ
<laughs> ખીચવાડિયું કરે. દર્શન અમારે બોલતો જ નથી અમે.
કે કાકા તેમ આવું રમતા પૂછતો ખરો તું
યાદ છે ને?
કાકાને ખેતીમાં આવું રમતા પૂછતો
અમે બહુ રમતા હતા હવે આવું નિશાળે થાવીને આ ધંધો કરતા અમે.
હેરે. એ વખતે પણ મશીન હતું ને મોટર 24 કલાક લાઈટ રહેતી, ચાલુ જ હોય પાણી.
પાણી સારું હોય ખબર. બહુ રમતા હતા. દર્શન રમે ને આવું બહુ રમતા હતા. ડાળ પાડવી ને પછી કૂવો ગાળવી નાનો નાનો.
એ ફળિયામાં નતા રમતા એ વખતે, લીંબુડી
અમે આ ઓલી બાજુ પાસ ઘરની પાછળ લીંબોડી બગીચો હતો.
લીંબુડી હતી
એ
એ
ઢીંગાણું થયું આ તો બે ભાઈ ભાઈ નું ઢીંગાણું થયું, સગા ભાઈ નું ઢીંગાણું થયું. હે સર યા પાછળ મિત્રો લીંબુડીનો બગીચો હતો, બગીચો આ બધે પડખે પડખે
હામી હામી અડી રહી હતી ને ક્યાંય તડકો જ નતો આવતો.
આખો દી લીંબોડીમાં જ રહે.
લીંબુડીમાં જ રમવાનું.
નિશાળે આવી ને 5 વાગી જાય નિશાળે સ્કૂલે છૂટી, એટલે નિશાળે આવીને દફતર મૂકીને પછી રમવા મંડી જાય.
પેલા પેલા કુંડીમાં નાવાનું, આખી કુંડી બગાડી નાખી લીલી.
હા, એ કુંડી રહી ને કુંડીમાં નાહી નાખવી પેલા,
હા, નાઈ નાખવાનું આવી પેલા, પછી રમવા આવ્યા.
એ રમવા વયા જતા, મજા આવતી પણ નાના હતા ને ભાઈ. ચાલો હવે ડાયરો બનાવી દીજો વિડીયોમાં.
પેલા પણ આટલું બધું લેસન નતું આવતું.
લેસન ક્યારેક જ લેસન હોય,
ક્યારેક લેસન હોય એટલે જાજુ રમવાનું જ તે.
અત્યારે લેસન જ 2-4 પન્નાની આપી દીધી.
લેસન ખૂટે જ નહીં લેસન.
કાદે છે હે ના દર્શન?
હા, લેસન ને તમારે શું લેસન
લેસન ખૂટે જ નહીં ને. દર્શન તો હા નાનો ઉતાર જ ના આપતો. તો જો મિત્રો અમારા દર્શનભાઈની રમત જો, આમે પાણી નાખે વચમાં લાઈન દાટી જાય કે નીકળ્યું પાણી. દર્શનભાઈ ને ગારે રમવાની બહુ મજા આવે કા દર્શન?
ડેમ ઓવરફ્લો થયો, વરસાદ સારો આવ્યો ઉપર.
દેવામાં ઓવરફ્લો નહીં, કેનાલમાં પાણી આવ્યું કાન દર્શન?
હા, ત્યાંનું
કેનાલમાં પાણી આવ્યું તમારે વાળવું હોય તો.
તો કુવામાં ચડશે હો પાણી.
પાછું વાડી નહીં જવા દેવું.
પાથરું વાળી નો કડક પડે આ તો.
કુવામાં થઈને આવે.
કેનલ ચાલુ થઈ ગઈ અમારે. હાલો પાણી વાડીમાં પાણી ચાલુ થઈ ગયું છે, ક્યાંય ઠેઠ પોગી જાય.
આ હું આયા આ રસ્તો પડતો હશે, પુલ બનાવ્યો.
વચમાં પુલ બનાવ્યો કાદે છે ને? દર્શન દર્શન
અહીં ક્યાંક વાયર છે ના, પાણી જાય છે, પુલ નહીં બની જાય.
ઓલ ક્યાં ઓલ ક્યાં.
આમ શેઠો હે.
ના, પાણી જાય ત્યાં.